Welcome all. નમસ્કાર દર્શક મિત્રો, આઈસીટી કો ફોર you YouTube ચેનલની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. હું કૃપેશ નાયક. જે નવા વ્યુઅર્સ, નવા સબસ્ક્રાઈબર કે નવા દર્શક મિત્રો છે, આ ચેનલને નિહાળનારા, એ તમામનો હું કૃપેશ નાયક આઈસીટી કો ફોર you ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આભાર માનું છું કે જેમણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. આજના વિડીયોની અંદર આપણે અગાઉ જે પ્રમાણે માહિતી આપી તે મુજબ અલગ અલગ વિષયના જે આપણે વિડીયો નિહાળી રહ્યા છે તેની જ એક સિરીઝ, જેમાં આપણે આજે જોવાના છે સાયકોલોજી વિષય, મનોવિજ્ઞાન વિષય, ધોરણ બાર સામાન્ય પ્રવાહ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ સાયકોલોજી વિષયની અંદર આપણે યુટ્યુબ ચેનલમાં કઈ રીતે બોર્ડને જે માળખાગત માહિતી બોર્ડની છે તેને કઈ રીતે સમજવાની છે, સમજીને કઈ રીતે આપણે માર્ક વધારવાના છે, વિદ્યાર્થીઓ જે પણ હશે, પછી એ એ વન એ ટુ હોય, બી વન બી ટુ હોય, સી વન સી ટુ હોય, કે કદાચ એવું વિચારતા હોય કે મારે આમાં પાસ થઈ જવું છે, આ તમામ પ્રકારના જે બાળકો છે, વિદ્યાર્થી છે, વિદ્યાર્થીઓના વાલી છે, તેમને માટે ખૂબ જ અગત્યનો વિડીયો અને તે પણ મનોવિજ્ઞાન વિષય કે જે ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિનયન પ્રવાહ, ખાસ કરીને જેમણે આર્ટ્સ વિષય લીધો છે, ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓ છે જેમણે ખાસ કરીને આર્ટ્સ લીધું છે, તેમને માટે મનોવિજ્ઞાનનો વિષય એટલે કે સાયકોલોજી જેને ઇંગ્લિશમાં કહીએ છીએ તે વિષયની અંદર કઈ રીતે બ્લુ પ્રિન્ટને બેલેન્સ કરવી, કયા પ્રકરણો પર વધારે પડતું વેઇટેજ આપવું, કયા પ્રકરણોને વાંચનમાં વધુ લેવા, કયા પ્રકરણોને આપણે જો વિભાગ ઈ માટે જોઈશું તો વધારે ગુણ મળશે, આ તમામ પ્રકારની બ્લુ પ્રિન્ટને લગતી બોર્ડે આપેલી માહિતીને આપણે આજે સમજવાનો પ્રયત્ન કરીશું. આઈસીટી કો ફોર you તમારી સાથે જ છે. Krupesh is here, not fear, યાદ રાખજો. કોઈ પણ તબક્કે જ્યારે પણ કંઈ ગૂંચવાડો થાય તો તમને સ્ક્રીન પર નંબર આપ્યો છે, એ સ્ક્રીન પર નંબર તમને આપેલો છે, તેની પર જ તમારે તમારી મૂંઝવણોને દૂર કરવાની છે, નિરાકરણ લાવવાનું છે. બોર્ડની એક્ઝામ એટલે એક ઉત્સવનો માહોલ, ટેન્શન નથી રાખવાનું. અત્યાર સુધી પરીક્ષા આપી છે તે જ પરીક્ષા આપવાની છે, નવું કંઈ નથી. સેન્ટર બદલાય, સ્થળ બદલાય, તમને હોલ ટિકિટ મળે. અને બારમાના ધોરણના વિદ્યાર્થીઓ તો ગભરાવાની જરૂર છે જ નહીં, કારણ કે દસમાનો એક બોર્ડનો ફેઝ તમે કમ્પ્લીટ કરીને આવ્યા છો. તો હવે આજના વિષયમાં, આજના વિડીયોમાં આપણે આઈસીટી કો ફોર you channel પર મનોવિજ્ઞાન વિષયને કઈ રીતે સમજવાનો, એના પ્રશ્નપત્રની બ્લુ પ્રિન્ટ, એની રણનીતિ, એના પડકારો અને એમાંથી ટાર્ગેટેડ પ્રકરણોને સોર્ટ આઉટ કરીને A one, A two, B one, B two કે એટલીસ્ટ કોઈને એવો ડર હોય કે આર્ટ્સ તો વાંચવાનો વિષય છે અને આર્ટ્સમાં આ વિષયમાં સમજ નથી પડતી, તો પણ મિનિમમ ચાલીસ પચાસ ગુણ તમારા પોતાના જ છે. એવું કંઈક સમજવું હોય તો વિડીયોને અંત સુધી જોજો. તમારા સંપૂર્ણ જે કંઈ બી પ્રશ્ન નિરાકરણો હશે તે આ વિડીયોના અંતે મળી જશે. છતાં પણ કંઈક પ્રશ્ન હોય તો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. અગાઉના વિડીયોમાં જેમણે સબસ્ક્રાઇબ કર્યા હતા તેમનો ખૂબ ખૂબ આભાર, અને એમણે પણ કોમેન્ટ દ્વારા કે મને પર્સનલ કોલ કરીને પોતાની જે કંઈ પણ સમસ્યાઓ હતી તેનું નિરાકરણ મેળવ્યું છે. તો ચાલો આપણે આજે નવા પ્રવાહમાં આગળ વધીએ અને તેમાં સૌથી પહેલા આપણે વાત કરીએ સમાજશાસ્ત્રની. સમાજશાસ્ત્રનો વિષય એ ખૂબ જ અગત્ય, સમાજશાસ્ત્ર હવે પછીના વિડીયોમાં આવશે, પરંતુ અત્યારે આપણે જોવાના છે સાયકોલોજી. સાયકોલોજીની અંદર આપણે કઈ રીતે આગળ વધીશું, સાયકોલોજીના બોર્ડના જે કંઈ પણ માળખા છે તેને કઈ રીતે સમજીશું તેની વાત આજે આપણે કરવાના છે. તો મનોવિજ્ઞાન સબ્જેક્ટ કોડ એકસો એકતાલીસ વન ફોર વન અને તેનું માળખું આપની સામે અહીંયા પ્રદર્શિત થયું છે કે જેની અંદર તમે જોઈ શકો છો કુલ દસ પ્રકરણો છે. દસ પ્રકરણોની અંદર આપણે જોઈએ તો સૌથી પહેલા કુલ વિભાગોની વાત કરીએ તો બોર્ડે જે જાહેર કર્યું છે તે પ્રમાણે ટોટલ પાંચ વિભાગોની અંદર આ માળખું જે પ્રશ્નપત્રનું હશે તે સો માર્કમાં વિભાજિત થયેલું હશે. આ સો માર્કના પ્રશ્નપત્રની અંદર ટોટલ દસ આપણે પ્રકરણો શીખવાના છે. દસ ચેપ્ટરોની અંદર ટોટલ વિથ જનરલ ઓપ્શન એકસો ને ત્રીસ ગુણ હશે, વિધાઉટ જનરલ ઓપ્શન સો ગુણ, એટલે કે આપણે સો માર્કનું લખવાનું છે પણ તમને પેપર મળશે એકસો ને ત્રીસ માર્ક. આ પાઠ એ આ જે પ્રકરણો છે આ પ્રકરણોની અંદર ગુણભાર વીસ, અઢાર, સોળ, તેર, અગિયાર, સાત, twenty, eighteen, sixteen, thirteen, eleven, સાત, તેર, સોળ, આઠ, આઠ, સિક્સટીન, એટ, એટ, થર્ટીન, આ જે જનરલ વિકલ્પ સાથેના ગુણ છે આ વિકલ્પો વાળા પ્રશ્નની અંદર આપણે આપણા પ્રકરણો પર કઈ રીતે બેલેન્સ કરવું તે આપણે આ વિડીયોની અંદર સમજશું. તો સો ટકા આપણું જે હવે પછીના મંથની અંદર, હવે પછીના ત્રણ માસની અંદર જે વાંચન છે તે ખૂબ જ સરળ રહેશે કે કોઈ પણ પ્રકરણ આપણે હાથમાં લઈએ ત્યારે આપણા મગજમાં હોવું જોઈએ કે આ પ્રકરણોમાંથી કયા કયા વિભાગમાં પ્રશ્ન આવી શકે છે. હવે પછીના દિવસોમાં સ્માર્ટ વર્ક કરવાનું છે, ઓછા સમયમાં વધારે માર્ક્સ કઈ રીતે મેળવવું એ આપણી રણનીતિ હોવી જરૂરી છે. એને માટે ટાર્ગેટેડ પ્રકરણો કયા છે, કયા વિભાગમાં વધુ આપણે ભાર આપશું, એ તમામ પ્રકારની ચર્ચા વિડીયો અંત સુધી જોજો, આપણને આમાંથી જ મળી રહેશે.
હવે આપણે વાત કરીએ વિભાગ એ, કે જેની અંદર વીસ પ્રશ્ન છે, વિભાગ બી દસ પ્રશ્ન, ત્યારબાદ વિભાગ સી ની અંદર આપણને ચૌદ માંથી કોઈ પણ દસ પ્રશ્ન લખવાના છે, ઈ વિભાગમાં છ માંથી ચાર પ્રશ્ન લખવાના છે. આમ બધું મળીને તમારા ચૌદ માંથી દસ પ્રશ્ન વાળા સી વિભાગ, ચૌદ માંથી દસ પ્રશ્ન વાળા ડી વિભાગ, આમ દસ વત્તા વીસ વત્તા દસ વત્તા દસ, વીસ વત્તા દસ વત્તા વીસ વત્તા ત્રીસ વત્તા વીસ, આમ બધું મળીને તમારા અહીંયા સો ગુણ તમને દેખાય છે. કુલ પ્રશ્નપત્ર તમારા સો ગુણનું છે. કેવી રીતે કરવું, શું કરવું, શું ન કરવું એ તમામ પ્રકારની ચિંતાઓ તમારે કરવાની નથી. Krupesh is here, not fear. તમારે માત્ર વિડીયો જોઈને કઈ રીતે વિડીયોમાં આગળ વધવાનું છે, બાકીના દિવસોમાં તૈયારી કઈ રીતે કરવાની છે તેની જ માહિતીને અમલમાં મૂકવાની છે. જોઈએ તો હાથમાં નોટ અને પેન લઈને બેસજો કે જેથી કરીને તમને સરળતાથી બધી જ માહિતી મળતી રહે, સરળતાથી તમને માહિતી મળે અને તે માહિતીને આધારે તમે સરળતાથી બાકીના દિવસોમાં તેનું ઇમ્પ્લિમેન્ટેશન કરી શકો. દસમામાં ધીરે ધીરે હવે પછીના વિડીયોમાં આ જ પ્રમાણેની રણનીતિ, સ્ટ્રેટેજી, પડકારોને ક્યારે પહોંચી વળવા એકસો ત્રેવીસ પ્રકરણો માટે પણ આપણે ધીરે ધીરે આ જ ચેનલ મારફતે મેળવીશું. બાર કોમર્સના આપના મિત્રો તો યાદ રાખજો, એમાં પણ આપણે એકસો ને સોરી ત્રાણું પ્રકરણો છે, છતાં પણ એનું આપણે માસ્ટર પ્લાન કરી દીધો છે. બાર આર્ટ્સના સાત વિષયો મળીને ટોટલ એકસો છ પ્રકરણો છે. ચિંતા કરવાની જરૂર નથી. માસ્ટર પ્લાનના વિડીયો હવે પછીના વિડીયોની અંદર આવશે જ. તેમાં પીડીએફ મારફતે તમને કેટલા કલાકમાં પિસ્તાલીસ પચાસ મિનિટના સ્લોટમાં કયો વિષય, એ વિષયમાં કયો વિભાગ વાંચવાનો છે તેનું સંપૂર્ણ પીડીએફ મારફતે તમને આયોજન મળી રહેશે. માત્ર તેનો અમલ કરવાનો છે. સરળતાથી આપણે પહોંચી શકશો આપણા લક્ષ્ય તક. ગભરાવાની જરૂર નથી. આયોજન અને માસ્ટર પ્લાનથી સંપૂર્ણ તમને હવે પછીના દિવસોમાં કઈ રીતે તૈયારી કરવી તેની સમજ મળી રહેશે. સારું પરિણામ મેળવવા માટે માત્ર વાતોથી નહીં પરંતુ રાતોથી લડવી લડવું પડે. મહેનત કભી ધોખા નહીં દેતી, બસ સબ્ર ચાહીએ ઓર ભરોસા ચાહીએ. पढ़ाई से भागोगे तो जिंदगी भी भागेगी, पढ़ाई से लड़ोगे तो जिंदगी भी झुकेगी। हर सुबह एक नया मौका है कल की गलती को ही सही करने का। जो आज पसीना बहाना बहाता है वो कल सफलता की बारिश में बहाना नहाता है। ध्यान में रखજો, बड़े सपने देखने से मत डरो, छोटे सोच वाले लोग हंसेंगे पर जीत तेरी ही होगी। किस्मत भी उन्हीं को साथ देगी जो हार मान के हार मानने से इनकार करते हैं। याद रखना, जो जलता है वही रोशनी देता है। तू मेहनत कर, वक्त तेरा भी चमकेगा।
कलम की ताकत को पहचानो, यही तुम्हें दुनिया के मंच पर खड़ा करेगी। फेल होना गुनाह नहीं है, याद रखना, फेल होना गुनाह नहीं है। अगर फर्स्ट या सेकंड टेस्ट के अंदर आप फेल हुए हो, फेल होना गुनाह नहीं, मगर रुक जाना असली हार है। अगर आप रुक गए तो आप हार गए समझना। જે મિત્રો તમને તમારા કોન્ટેક્ટ લિસ્ટમાં ન રાખતા હોય તેવા મિત્રો તમને એક દિવસ ગૂગલ પર સર્ચ કરે એ પ્રમાણેની તમારી મહેનત જબરજસ્ત કરવાની જરૂર છે. મહેનત એવી કરો કે સપના મજબૂર થાય સાચા પડવા માટે. જિંદગીમાં હંમેશા જીદ કરતા શીખો અને જે તમારા નસીબમાં નથી ને તે મહેનતથી મેળવતા શીખો. આપણે હવે આગળ વાત કરીએ. આ બધું તો ઘણું બધું સારું લાગે સાંભળવાનું ને બધું, પરંતુ ખરેખર એને અમલમાં મૂકશો, આ જે પ્લાનિંગ તમને આપવામાં આવશે તેનો અક્ષરશઃ પાલન કરશો તો તમારું પરિણામ અત્યારે જે તબક્કામાં છે તેના કરતા સો ટકા સુધરશે. મગજમાંથી ડર નીકળી જશે, તમારા ટેન્શનો દૂર થશે અને તમે સરળતાથી પોતાના વાંચન તરફ આગળ વધી શકશો. અહીંયા આપણે વાત કરવાની છે ટોટલ તમારા સો માર્કના પ્રશ્નપત્રની અંદર જનરલ વિકલ્પ વિના, એટલે કે ઓપ્શન વગર અને ઓપ્શન સાથે પ્રકરણોના ગુણભાર પ્રકરણ દીઠ નક્કી કરવામાં આવ્યા છે. પ્રથમ પ્રકરણથી માંડીને દસમા પ્રકરણ સુધીના અલગ અલગ તેર વીસ, તેર અઢાર, thirteen sixteen, eleven thirteen, eight eleven, five seven, eight thirteen, આ બધા ગુણભાર આપવામાં આવ્યા છે. એ ગુણભાર આપવામાં આવ્યા છે એનું કારણ એટલા માટે કે આપણે કઈ રીતે એ પ્રકરણો પર વધારે પડતું ફોકસ કરવાનું છે. હવે આ જે માળખું છે, પ્રશ્ન એક એટલે કે વિભાગ એ, સેક્શન એ જેને કહીએ છીએ આપણે, તે એમસીક્યુ છે. વીસ માંથી વીસ મેળવવા માટેની માસ્ટર કી એમસીક્યુ. નાનું એક વાક્ય, એક શબ્દ જ, વાક્ય પણ નહીં, એક વર્ડ એ બી સી ડી માંથી પિક કરો અને પૂરા માર્ક મેળવો. જોખમ પણ ત્યાં જ છે, મળે તો વીસ માંથી વીસ, જાય તો વીસ માંથી વીસ. બી વિભાગની વાત કરીએ તો એક બે શબ્દમાં જવાબ આપવાનો છે, એક વાક્યમાં જવાબ આપવાનો છે, દરેકનો એક ગુણ છે, તેમાં દસ માર્ક છે. વિભાગ સી ની વાત કરીએ તો તમને અહીંયા લોટરી લાગશે, ચાર વધારાના પ્રશ્નો મળે છે, ચૌદ પ્રશ્નમાંથી તમારે દસ જ લખવાના છે. યાદ રાખજો મિત્રો, ચૌદ પ્રકરણો સોરી ચૌદ પ્રશ્નોમાંથી દસ જ પ્રશ્ન, એટલે કે write any ten out of fourteen, તમને ચાર વધારાના મળે છે. અને આ જનરલ વિકલ્પ છે, એની ટેન, કોઈ પણ દસ જ લખવાના છે, વીસ માર્ક છે સી વિભાગના. ડી વિભાગમાં પણ દસ જ પ્રશ્ન લખવાના છે અને તેમાં પણ તમને ચૌદ પ્રશ્ન એટલે કે વધારાના ચાર પ્રશ્ન અહીંયા પણ મળે છે. દસ પ્રશ્ન એકનો ત્રણ એટલે કે ત્રીસ માર્કનો વિભાગ ડી છે. વિભાગ ઈ ની વાત કરીએ તો છ પ્રશ્નમાંથી કોઈ પણ ચાર, અહીંયા પણ તમને બે મળે છે. એટલે સી ડી ઈ ની અંદર તમારી વધારે પડતી વૈકલ્પિક જોગવાઈ બોર્ડ કરી આપે છે કે કોઈ પણ દસ લખો દસમાં ચૌદમાંથી, કોઈ પણ દસ લખો ચૌદમાંથી, ચાર ચાર એક્સ્ટ્રા વિભાગ સી અને ડી ની અંદર અને બે ક્વેશ્ચન એક્સ્ટ્રા છે તમારા સેક્શન ઈ ની અંદર. તો સી ડી ઈ ની અંદર ચાર વત્તા ચાર વત્તા બે એટલે ચાર ને ચાર આઠ ને બે દસ, તમને દસ પ્રશ્ન વધારે મળે છે. એમાંથી આપણે લખવાનું છે માત્ર સો ગુણનું જ, અને આપણી પાસે એ આ માહિતીને આધારે જે તારણ નીકળે છે તેમાં સૌથી પહેલું તારણ હવે અગત્યનું છે. હવે પછીના કોઈ પણ વિડીયોમાં ફાસ્ટ ફોરવર્ડ પણ ન કરતા, ફટાફટ જોવાની પ્રયત્ન નહીં કરતા, કારણ કે આ એક વ્યૂહરચના છે, એક્શન પ્લાન છે સાયકોલોજીના પેપર માટે. મેક્સિમમ માર્ક કયા પ્રકરણોમાંથી આપે છે તમને? પ્રકરણ એક વીસ માર્ક, પ્રકરણ બે અઢાર માર્ક, પ્રકરણ ત્રણ સોળ માર્ક અને પ્રકરણ આઠ સોળ mark. First twenty, second eighteen, third sixteen, eight sixteen, બધાનો ટોટલ આપણે કરશું તો સેવન્ટી માર્ક્સ. એટલે ટોટલ તમારા દસ ચેપ્ટરો જે છે સાયકોલોજી, એમાંથી ચાર પ્રકરણો તમને સિત્તેર માર્ક આપે છે. દસ માંથી માત્ર ચાર પ્રકરણો પણ તમે ફોકસ કરો તો એમાં સિત્તેર માર્ક સમાયેલા છે વિથ જનરલ ઓપ્શન. અને જે ઓછા ગુણ ધરાવતા પ્રકરણો છે, પ્રકરણ પાંચ, પ્રકરણ છ, પ્રકરણ નવ અને દસ, કે જેની અંદર અગિયાર, સાત, આઠ, આઠ, અગિયાર, સાત, આઠ અને આઠ, આ પ્રકરણોની અંદર ટોટલ ચોત્રીસ માર્ક છે. યાદ રાખજો, અગિયાર, સાત, આઠ અને આઠ, eleven, seven, eight and eight respectively five, six, nine, ten chapter, કે જે ટોટલ દસ પ્રકરણોમાંથી ચાર પ્રકરણો મળીને થર્ટી ફોર ચોત્રીસ માર્કનું આપણને ભાથું અહીંયા પૂરું પાડે છે. આ ઉપરાંત સેક્શન ઈ ખૂબ જ અગત્યની બાબત. સેક્શન ઈ ની અંદર તમે જો તો સેક્શન ઈ વાળા પ્રશ્નની અંદર કદાચ એવું બની શકે કે મોટા પ્રશ્નો હોય, મોટા પ્રશ્નની અંદર જ્યારે વાત થતી હોય તો મોટા પ્રશ્નની અંદર આપણે દોઢ બે પાના ભરીને લખવાનું હોય, પાંચ માર્કનો એક પ્રશ્ન પૂછાતો હોય, તો એ પ્રકરણો જે છે એની અંદર chapter not ask in section E, એટલે સેક્શન ઈમાં ન પૂછાતા પ્રકરણો કયા કયા છે, તો પ્રકરણ નંબર ચાર, પાંચ, છ, સાત, નવ અને દસ, આ પ્રકરણો સેક્શન ઈ ની અંદર પૂછાતા નથી. અગાઉની સ્લાઇડ આપણે જોઈએ તો તમને ખબર પડશે કે અગાઉની સ્લાઇડની અંદર જે ચેપ્ટરમાં વધુ માર્ક્સ વાળા પ્રકરણો હતા તેમાં એક, બે, ત્રણ, આઠ એટલે કે સિત્તેર માર્કનું હતું, અને બીજી સ્લાઇડની અંદર આપણે જોઈએ તો પ્રકરણ ચાર, પાંચ, છ, સાત, નવ, દસ એ સેક્શન ઈ ની અંદર ન પૂછાતા પ્રકરણો છે.
હવે ન પૂછાતા પ્રકરણો હોય, એ ચેપ્ટરમાંથી પાંચ માર્કનું પૂછાતું જ ન હોય, તો આપણે ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, નવમું, દસમું પ્રકરણ જે તૈયાર કરતા હોય ત્યારે લોંગ સેક્શન એની અંદર પૂછાતા જે પ્રશ્નો છે એ પ્રશ્નની અંદર આપણે ઉપર ઉપર પણ વાંચશું તો બી ચાલશે. એને રટ્ટા માર કે કે ગોખીને કે લર્ન બાય હાર્ટ કરીને એની ઉપર મહેનત વધારે પડતી કરવાની જરૂર નથી, કારણ કે એના પાંચ માર્કના પ્રશ્ન પૂછાતા જ નથી આ પ્રકરણોમાંથી. એકવાર વાંચો ઉપર ઉપર, જેથી કરીને તમને ખબર પડે. હવે કયા પ્રકરણો વધુ ગુણ અપાવી શકે? બે તમને કોમ્બિનેશન અહીંયા દેખાય છે. બે કોમ્બિનેશનની અંદર તમે જોઈ શકશો કે આપણે કયા પ્રકરણોમાં વધુ ગુણ મેળવી શકીશું. એટલે આને કહેવાય ટાર્ગેટેડ ચેપ્ટર્સ. આની ઉપર સો ટકા એફર્ટ તમે કરશો તો સો ટકા તમને પૂરા માર્ક મળવાની શક્યતા, અથવા તો જેમને હજુ પણ એવું લાગે છે કે બધા મારે પ્રકરણ નથી વાંચવા, મારે હવે પછી માત્ર અમુક પ્રકરણો પર ફોકસ કરવું છે, તો પહેલું કોમ્બિનેશન એવું છે કે chapter number one two three four six nine ten, one two three four six nine ten, એટલે કે સાત પ્રકરણો જે છે તેના જો આપણે માર્ક્સ જોઈએ તો twenty eighteen sixteen thirteen seven eight eight એટલે નાઇન્ટી માર્ક્સ. દસમાંથી સાત પ્રકરણો પર તમે ફોકસ કરશો ને તો નેવું અહીંયા તમને દેખાય છે, નેવું ગુણ. શું નેવું માંથી આપણે અડધા મેળવીએ, નેવું ના અડધા કરીએ, કદાચ બધું સાચું ન પડે તો અડધા મેળવતા પણ પિસ્તાલીસ, કદાચ પિસ્તાલીસ માંથી પણ કટ થતા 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 તમારા તેત્રીસ સુધી તો પહોંચાડી જ દે. તમને માત્ર સાત પ્રકરણોને આધારે તમે આરામથી પાસ થઈ શકો. લક્ષ્યાંક ઊંચા રાખવાના છે, તેત્રીસ સુધીની વાત નથી, પરંતુ જો કોઈને બધું ન વાંચવું હોય તો પહેલું કોમ્બિનેશન તમને મળશે સાત પ્રકરણોમાંથી તમે ધારો તેટલા માર્ક મેળવીને પૂરેપૂરા માર્ક મેળવી લો તો દસ માર્ક તમારા સો માટે ઘટે છે. બીજું કોમ્બિનેશન અહીંયા તમને દેખાય છે આઈધર ઓર, આ અથવા આ. આઉટ ઓફ ફોર, દસ માંથી ચાર પ્રકરણ પર ફોકસ કરો, ત્યાસી માર્કના છે. કયા કયા? One two three seven eight, one two three seven eight, twenty eighteen sixteen thirteen sixteen. આ માત્ર ને માત્ર એક બે ત્રણ સાત આઠ એ પાંચ પ્રકરણોમાંથી પણ એટી થ્રી માર્ક્સ અહીંયા દેખાય છે તમને. ત્યાસી માર્કનું તમને આટલામાંથી માત્ર ને માત્ર પાંચ પ્રકરણોમાંથી તમને ત્યાસી ગુણનું પૂછાય છે. એટલે એક બે ત્રણ આ પ્રકરણો પર તો તમારે સંપૂર્ણ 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 ફોકસ કરવાની જરૂર છે. અને જો છઠ્ઠું નવમું દસમું ન ગમતું હોય તો બીજા કોમ્બિનેશન અંદર સાતમું અને આઠમું પ્રકરણ છે. આ પ્રકરણો જો તમે વ્યવસ્થિત વાંચશો પૂરેપૂરું, કોઈ પણ ખૂણો તમને બોર્ડ પૂછે તો તમને આવડવું જોઈએ, આવડવું જોઈએ અને આવડવું જોઈએ. આ પ્રકરણો એવા પ્રકરણો છે કે જેની અંદર તમને વધુમાં વધુ ગુણ મેળવી શકે. વધુમાં વધુ ગુણ ન મેળવતા કદાચ ત્યાસી માંથી પણ તમે ધારો તો પચાસ સાઠની નજીક નજીક પહોંચી શકો, માત્ર ચાર કે પાંચ ચેપ્ટર મળીને.
તો આઉટ ઓફ ફોર નહીં પણ આઉટ ઓફ ફાઈવ, અહીંયા થોડો સુધારો છે, યાદ રાખજો, આઉટ ઓફ ફોર નહીં પરંતુ આઉટ ઓફ ફાઈવ, કારણ કે વન ટુ થ્રી સેવન એ પાંચ પ્રકરણો થાય છે, એમાંથી તમે ત્યાસી ગુણનું મેળવી શકો છો. સ્ટ્રેટેજી તમારે નક્કી કરવાની છે કે સાત પ્રકરણ કરવા છે કે પાંચ પ્રકરણ કરવા છે. સાત કરો તમને નેવું માંથી વધારે માર્ક્સ મળી શકે. આને કહેવાય છે ટાર્ગેટેડ પ્રકરણો. અંતિમ સમયે બધું ન વાંચો તો આટલા તો વાંચીને જ જજો, કારણ કે આટલામાંથી આટલા માર્કની બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને પ્રશ્ન પૂછાય જ છે. એટલે આ પ્રકરણો ટાર્ગેટ પ્રકરણ ગણાય કે જેની અંદરથી એક ખૂણો પણ બાકી નથી રાખવાનો, પૂરેપૂરું ટેક્સ, બોર્ડના ક્વેશ્ચન્સ જે કંઈ પણ હોય તમારે કરવાની જરૂરિયાત રહેશે. હવે આપણે યાદ રાખવાનું છે કે ફેલ થવા માટે મહેનત કરવી પડશે. હું ખૂબ જ સભાન અવસ્થામાં વાક્ય બોલું છું, ફેલ થવા માટે મહેનત કરવી પડશે એટલે પાસ તો આરામથી તમે થઈ જશો. વિકલ્પો તમારી પાસે છે કે કઈ રીતે આપણે સાત દસમાંથી જે કોમ્બિનેશન આ પહેલું તમને અહીંયા દેખાય છે તે આપણે પકડીએ કે પછી આ પ્રકરણના ચાર વાળું પકડીએ, આ તમારા હાથમાં છે, વિકલ્પો તમારી પાસે છે. પરંતુ સાયકોલોજીના વિષયમાં આ પ્રકરણ, આ વિડીયો જોયા બાદ જો કોઈ ફેલ થાય તો યાદ રાખવાનું આપણી મહેનત, આપણું પ્લાનિંગ અથવા તો આપણી સ્ટ્રેટેજીમાં કશે પણ આપણે થાપ ખાઈ ગયા, કારણ કે ખૂબ જ સરળતાથી આપણે માર્ક મેળવી શકીશું. આ વાત થઈ સ્ટ્રેટેજીની પ્રકારની. હવે આપણે વાત કરવાના છે કે જેની અંદર દરેક વિષયની અંદર આપણે આ પ્રમાણેની માહિતી મૂકી છે, જે eco state, account, psychology, history, O C, English, Gujarati, આ દરેકે દરેક વિષયની અંદર આપણે તમામ પ્રકારની માહિતી આ રીતના વિડીયોમાં મૂકી છે. હજુ લેંગ્વેજના વિડીયો બાકી છે, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દીના પણ હવે પછીના તમને વિડીયોમાં મળતા રહેશે. ધોરણ દસના પણ આ જ રીતના વિડીયો તમને આ જ ચેનલના માધ્યમ દ્વારા મળતા રહેશે. હવે અગત્યની બાબત, ખૂબ અગત્યની બાબત, જેમને ડર છે, જેમને ભય છે, હજુ પણ મારાથી કોઈ પણ વિષયની તૈયારી નથી થઈ, પેલી બીજી પરીક્ષાની અંદર પણ મારું રિઝલ્ટ તેત્રીસથી નીચે છે, ફેલ થઈ શકે છે એવી શક્યતા ધરાવનારા માટે ખૂબ જ અગત્યની બાબતો હવે પછી આપણે અહીં નિહાળશું. સૌથી પહેલા કેવી રીતે પાસિંગ માર્ક મેળવીશું, તેત્રીસ સુધી કઈ રીતે પહોંચવું? આપણે પોતાનો જે ટાર્ગેટ છે તે ઊંચો રાખવાનો છે. આપણે પોતાના ટાર્ગેટની અંદર માત્ર ને માત્ર તેત્રીસ માર્કની વાત કરવાની નથી. યાદ રાખજો, આપણો લક્ષ્યાંક હંમેશા ઊંચો જ રહેવો જોઈએ, કદાપી લક્ષ્યાંકોને નીચે નહીં કરતા, કારણ કે તેત્રીસ સુધી પહોંચવું તો સરળ છે, નાપાસ થવા માટે તમારે મહેનત કરવાની આપણે વાત કરીએ છીએ. તો આ તબક્કે આપણે છતાં પણ દરેક બાળકોની કેપેસિટી, દરેક બાળકોની ગ્રાસ્પિંગ પાવર અલગ અલગ હોય અને પેરેન્ટ્સ પણ એવું વિચારતા હોય કે ચાલો ગમે તે રીતે વર્ષ ન બગડવું જોઈએ, તે ખાસ આ મુદ્દાઓને ધ્યાનમાં રાખે. સૌથી પહેલી બાબત, જે ત્રીસ ટકા ગુણભાર છે, બોર્ડે તમારે માટે આ વર્ષે ત્રીસ ટકા ગુણભાર એટલે કે તમારા ત્રીસ ટકા ઓબ્જેક્ટિવ પ્રશ્ન છે કે જેની અંદર એમસીક્યુ વીસ માર્કના અને તમારા વન લાઇનર દસ માર્કના મળીને ત્રીસ માર્ક છે. આ ત્રીસમાંથી જો તમે મેક્સિમમ માર્ક મેળવો, વીસમાંથી માનો કે એમસીક્યુ માંથી તમારા પંદર એક માર્ક આવે છે અને તમારા બી વિભાગની અંદર દસમાંથી પાંચ આવે છે, તો પંદર ને પાંચ વીસ, બાકી રહ્યા તેર. નહીં મળી જાય તમને તેર બાકીના સીડીઈ વિભાગની અંદર? પાસ થવા માટે તમારે આ પ્રમાણેની સ્ટ્રેટેજી અપનાવવી પડશે. બ્લુ પ્રિન્ટનો અભ્યાસ કરવો. આ વિડીયોને ત્રણ ચાર વાર જુઓ તો બ્લુ પ્રિન્ટનો અભ્યાસ કરવાની જરૂર નથી, બધો નિચોડ આ બ્લુ પ્રિન્ટની અંદર આપણે વિડીયોની અંદર આપી દીધો છે. છતાં પણ ન હોય તો આ નંબર પર કોલ કરીને બ્લુ પ્રિન્ટ મારી પાસે તમે મેળવી શકો છો. આ ઉપરાંત જે પ્રકરણોમાં તમને સમજ ન પડે, આખું વર્ષ વાંચેલું છે નથી સમજ પડતી, તો અત્યારે સમજ પડવાની નથી જ, એટલે એને છેલ્લે વાંચવું. પણ એવું ન બનવું જોઈએ કે બધા જ પ્રકરણોમાં સમજ નથી પડતી. અમુક પ્રકરણો આપણા પોતાના હોય છે જેમાં આપણને સમજ પડે છે. તમને ગમતા પ્રકરણોમાં એવી તૈયારી કરો કે એક પણ માર્ક ન કાપી શકાય. ખૂબ જ અગત્યની બાબત અહીં ધ્યાનમાં રહેવા જેવી કે જે પ્રકરણો તમને પસંદ છે, દસમાંથી તમે ચાર પ્રકરણ કે પાંચ પ્રકરણ કે જે કોમ્બિનેશનની વાત થઈ, ટાર્ગેટેડ પ્રકરણોની વાત થઈ કે જેમાં સાઠ થી સિત્તેર ગુણ આપણે પસંદ કરી દીધા છે, એ પ્રકરણોને તો એવી રીતે તૈયાર કરવાના છે કે કોઈ પણ ખૂણામાંથી કોઈ પણ પ્રશ્ન એ બી સી ડી ઈ વિભાગમાંથી કોઈ પણ પૂછે તો આપણને નેવું ટકાથી સો ટકા જેટલો આ જવાબ આવડતો છે એ રીતે તૈયારી કરજો. બધા પ્રકરણોની વાત નથી, તમને ગમતા પ્રકરણો એવી રીતે તૈયાર કરવાના કે એમાંથી તાકાત નથી કે એક પણ માર્ક આપણો કાપી શકે. દસમાંથી સપોઝ ચાર કે પાંચ પ્રકરણો ટાર્ગેટ કર્યા હોય તો વાંચતી વખતે એટલું યાદ રાખવાનું કે પાંચ જ પ્રકરણ મને સાઠ થી સિત્તેર ટકા સુધી પહોંચાડી શકશે. એટલે એ રીતે વાંચવાના, માઇન્ડસેટ એ રીતે કરવાનું કે બાકીના પ્રકરણ તો મારે માત્ર ઉપર ઉપર જોવાના છે અથવા નથી ટચ કરવાના, તો આ પ્રકરણોમાં જ મારે જે કંઈ બી છે તે સાઠ થી સિત્તેર માર્ક લાવવાના છે. એટલે વાંચતી વખતે એ પ્રમાણેનું માઇન્ડસેટ હોવું જરૂરી છે. ત્યારબાદ જે પ્રકરણો કઠિન છે તેમાં સમય ન બગાડો, દરેક પ્રશ્ન લખવાનો પ્રયત્ન કરો. એ થી ઈ એકસો ત્રીસ માંથી સો માર્કનું પૂરેપૂરું પેપર લખીને આવવાનું છે, લખીને આવવાનું છે, લખીને આવવાનું છે. જ્યારે પણ પરીક્ષા ખંડમાં તમને પોતાના હાથમાં પ્રશ્નપત્ર મળે, પુરવણી મળે, ત્યારે ઉપરવાળાને, તમારા મગજને, તમારા પેરેન્ટ્સને યાદ રાખીને એક માઇન્ડસેટ કરજો કે નહીં, હું પૂરેપૂરું પ્રશ્નપત્ર લખવા માટે અહીં આવી છું, આવ્યો છું, મારે આખું પેપર લખવાનું જ છે. પ્રશ્ન એ થાય કે ન આવડે તો શું કરવું, તેનો પણ ઉકેલ હવે પછી તમને મળશે. મારે પાસ થવું છે એવો આત્મવિશ્વાસ કરજો, કોન્ફિડન્સ. તમારી પાસે અદ્ભુત તાકાત છે, અપાર શક્તિ છે. પરમ કૃપાળુ પરમાત્માએ તમારી પાસે જે ઉપર મગજમાં વધારે પડતા જે તમારા સેલ ફિટ કરેલા છે તે અદ્ભુત ફિટ કરેલા છે. પાંચ દસ વર્ષ પહેલાના જોયેલા આપણે પિક્ચરો અથવા તો આપણા જે ગીત છે, સોંગ છે બોલિવૂડના, તે જો યાદ રહેતા હોય ને તો આને તો ત્રણ ચાર વાર તમે વાંચશો ને ઓટોમેટિક યાદ રહેશે.
ટેક્સ્ટબુકની બહાર કશું નથી, દસ પ્રકરણની બહાર છે જ નહીં એક પણ વસ્તુ. માત્ર રિવિઝન, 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 પુનરાવર્તન કરતા રહેજો. અને પુનરાવર્તન કઈ રીતે કરવાનું, આ આપણી જે માસ્ટર પ્લાનની સ્ટ્રેટેજી છે એ પ્રમાણે. જે વિષયમાં વધુ માર્ક આવે તેની પર ફોકસ વધારે કરો. સાયકોલોજીમાં વધારે આવતો હોય, હિસ્ટ્રીમાં વધારે આવતો હોય, ઇકોનોમિક્સમાં વધારે આવતો હોય, હિન્દીમાં, ગુજરાતીમાં, જે વિષયમાં માર્ક વધારે આવે છે તેની પર વધારે ફોકસ કરીને એમાં વધુ માર્ક મેળવવાનો પ્રયત્ન કરો. તો કદાચ જે વિષયમાં તમારા માર્ક ઓછા છે અથવા તો તેત્રીસ સુધી પહોંચવા માટે થોડી મહેનત કરવી પડે છે, તે બાકીના વિષયોમાં એવરેજ ગુણ દ્વારા પણ તમે નીકળી શકો છો. પરીક્ષામાં પૂરા વિશ્વાસથી મુદ્દાસર લખો. તૈયારી ન હોય તેવા પ્રકરણમાં તમને જે આવડે તે લખીને આવો. યાદ રાખો, ઉપર મેં કહ્યું હતું તમને કે પૂરેપૂરું પેપર લખવાનું છે. માઇન્ડસેટ એવું કરવાનું છે કે મારે આખું પ્રકરણ લખવાનું છે, આખું પ્રશ્નપત્ર લખવાનું છે, એક પણ પ્રશ્ન છોડવા નથી. પણ પ્રશ્ન એ થાય કે આપણે જે નથી વાંચ્યું અને એવા જો પ્રકરણની અંદરના પ્રશ્નો આવી ગયા તો શું કરવું? આ તબક્કે યાદ રાખવાનું છે આપણે કે તમને એટલું તો ખબર પડી જ જશે કે આ પ્રકરણનું આ સવાલ કે આ આ પ્રશ્ન આપણને પૂછેલો છે. હવે તમને આવડતા બધા પ્રશ્નના ઉત્તરો લખાઈ ગયા બાદ તમને જે નથી આવડતા તે પ્રશ્નની અંદર તમને જેટલું આવડે છે અથવા તમને જે તે પ્રકરણનો જે ઉત્તર આવડે છે તે પણ લખીને આવો. એવું બની શકે કદાચ વ્યાખ્યાનું એક માર્ક તમને ત્યાંથી મળી શકે, એકાદ બે મુદ્દા તમને યાદ રહ્યા છે તે પણ તમે લખીને આવ્યા છો તો સો ટકા કંઈક ને કંઈક એક બે માર્ક મળવાની પણ શક્યતા રહેશે. એટલે માઇન્ડસેટ એ રીતે કરવું કે મારે દરેકે દરેક આખું પેપર લખવાનું છે, લખવાનું છે, લખવાનું છે. જે પ્રશ્નના ઉત્તર નથી આવડતા તો તે પ્રકરણનો તમને જે આવડતો હોય તેની વ્યાખ્યા કે તમે જે કંઈ પણ તૈયારી કન્ટેન્ટની કરી છે તે પણ લખીને આવો. કારણ શું છે? જો પુરવણી કોરી થશે તો તપાસના લાચાર થઈ જશે અને મિનિમમ નેવું માર્ક્સનું લખશો ને તો પિસ્તાલીસ માર્કનું સાચું પડી શકશે, તો તેત્રીસ માર્ક સુધી પહોંચી શકાશે. આ આખો એક્શન પ્લાન કોને માટે છે? પહેલું હેડિંગ અહીંયા છે, કેવી રીતે પાસિંગ માર્ક મેળવીશું તેને માટે છે. આપણે તો સાઠ સિત્તેરની ઉપર, એસી ની ઉપર, નેવું ની ઉપર જ ધારણા કરીશું, પરંતુ છતાં પણ જે વિદ્યાર્થીઓ આપણા જે પોતાના છે અને કદાચ હજુ પણ એમનું એક થી દસનું કે એક થી અગિયારનું રિઝલ્ટ બરાબર ન હોય, બારમાનું પણ પ્રથમ અને દ્વિતીય પરીક્ષાનું રિઝલ્ટ બરાબર ન હોય, તેમણે પણ ગભરાવાની જરૂર નથી. Krupesh is here, not fear, તમારી સાથે જ છું. અને બે થી ત્રણ વાર વાંચજો, બે થી ત્રણ વાર વિચારજો, આ વિડીયો બે થી ત્રણ વાર જોજો, એને અમલમાં કઈ રીતે મૂકવો, કયા ટાર્ગેટેડ ચેપ્ટર છે એને ધ્યાનમાં રાખજો. સો ટકા પરિણામ તમારા હાથમાં હશે, હશે, હશે ને હશે જ.
Best of luck to all my students. Second, you can win in the board exam. Your school result must be hundred percent. દરેક વિષયમાં તેત્રીસ માર્ક આવશે એટલે તમારી શાળાનું રિઝલ્ટ પણ સો ટકા થઈ જશે. યાદ રાખજો, આ પણ એક મકસદ છે. શાળા પણ આ વસ્તુ વિચારે છે કે મારા સ્કૂલનું રિઝલ્ટ સો ટકા કેવી રીતે થઈ શકે. You can do, તમે કરી શકશો. મગજમાં એક વિશ્વાસ રાખજો, I can do it. હું કરી શકું છું, હું લખી શકું છું, હું કંઈ પણ વસ્તુ બોર્ડમાં પૂછાશે તો કરી શકીશ. Entire school staff bless you. તમારા પર આખા સ્ટાફની એક આશીર્વાદની દ્રષ્ટિ છે, એના પણ તમને બેનિફિટ મળી શકે છે. You all will give you confidence to us that hundred percent result. સો ટકા રિઝલ્ટ તમે અમને આપશો એવો તમે મને આત્મવિશ્વાસ સાથે તમારી સાથે માઇન્ડ સેટ કરો કે જેથી કરીને તમે પણ આ દિશામાં આગળ વધો. પેપર આખું લખજો. ફરી પાછું એકવાર આ મુદ્દો મૂકું છું અહીંયા, માઇન્ડ સેટ રાખજો કે પેપર મારે આખું લખવાનું છે. અંતિમ પ્રશ્ન સુધી ફાઇટ કરજો, જીત તમારી જ છે. પેપર ગમે તેટલું હાર્ડ હોય, મારા ચાલીસ થી પચાસ માર્ક છે, છે ને છે જ. આટલો કોન્ફિડન્સ રાખજો. સો ટકા you can do. Yes, you can, hundred percent you can do. And if any query, any problem, you can call me twenty four by seven. My number is here, nine double six two five three two four one eight. Krupesh is here, not fear. યાદ રાખજો, તમે કરી શકશો. You can win. Believe in yourself. Any tension, call me in this number. You can do it, I can do it. Krupesh here, not fear. દરેકે દરેક જેમણે આ વિડીયો નિહાળ્યો, દરેકે દરેક એવા સ્ટુડન્ટ કે જેમણે આ વિડીયો નિહાળ્યો છે અને કંઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો અથવા ડાયરેક્ટ કોલ કરી શકો છો. હસતા રહો, જોતા રહો, ટેન્શનને દૂર રાખો. પરીક્ષા એક ઉત્સવ છે અને આપણે તે ઉત્સવમાં સો ટકા સફળતાના શિખરો સર કરશું. આવા જ વિડીયો માટે જોતા રહો, હસતા રહો અને વિડીયોને શેર કરતા રહો. Take care, bye bye. Next time we will meet you soon. આવજો, બાય બાય.